તો ભાઈ આ ભાઈને તમને બતાવું, એ તમને જોયો જ હશે ભાઈ, રીલ્સમાં હાલ બહુ ફેમસ છે ભાઈ. ભાઈ કોઈ ડાયલોગ બોલી દેજે.
હા, મારા કલેજા કાલે કાલે ભેનો ધડો ધડો દહીં બ્લેક બફેલો very very nice butter my lice 5 કિલો મોકલાવો મારા કલેજા કાલે.
તો જય માતાજી બધા મારા ભાઈઓને, ગુડ ઇવનિંગ. તો ફાઇનલી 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 આપણે જે Trip ની રાહ જોતા હતા એ Trip આવી જઈ છે Dwaraka ની. તો હોજના વાગે 140 અને આપણે ઉપડી જાય ઘેરથી ગાડીને સેલ મારીને જે જરૂરી વસ્તુ લઈને, અને હવે ઉપડ્યા હવે ઉપેરા જઈને બધા બંદા ઉઠાઈને પછી આપણે નીકળી જવું Dwaraka. હવે Dwaraka જતાં જતાં આખી રાત આપણે ડ્રાઇવિંગ કરવાનું છે. તો Dwaraka જતાં જતાં હું આપણે કરીએ ને હું મોજ મસ્તી કરીએ અને Dwaraka માં હું મોજ મસ્તી કરીએ, તો એ પૂરો Vlog તમે જોવાનું ભૂલતા ના, બરાબર? તો બન્યા રહેજો આપણા Vlog માં અને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. તો જય Dwarkadhish. સવારના વાગે 8ના આપણે આવી જાય Dwaraka માં. ભાઈ રાતે પેલી ગાડી ચલાવી અને ચાર્જ પીધી એટલે રાતનું કોઈ શૂટિંગ લીધું નહીં, બરાબર? અને હવે આપણે તમે જોઈ શકો કે ભાઈ એક જણાના 50-50 રૂપિયા એમ કરીને એક રૂમ લીધું હોય, એક જણાના નાના 50 રૂપિયા લે. હા, તો હવે આપણે વાયકન નહીં ધોઈને પછી જશું Dwarkadhish ના દર્શન કરવા માટે અને પછી તમને પણ દર્શન કરાવશું. તો બન્યા રહેજો આપણા Vlog માં, બરાબર? તો જય માતાજી ગાઈસ. નહીં ધોઈને થઈ જશે આપણે એકદમ રેડી. અને જો બ્લેક શર્ટ બ્લેક પ્લેન પહેર્યું હોય અને હવે જશું આપણે Dwarkadhish ના દર્શન કરાવવા અને તમને પણ દર્શન કરાવશું. તો આપણી તમે ગાઈસ થોડો સપોર્ટ કરો મારી ચેનલને, મારા વિડીયોને લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો મને વીડિયો બનાવવાની મજા આવશે અને તમને વીડિયો જોવાની મજા આવશે. તો ચાલો હવે તમને દર્શન કરાવવા લઈ જઈએ આપણે Dwarkadhish ના. આપણે નહીં ધોઈને એકદમ ચકેડા જેવા થઈને આવ્યા ને ભાઈ આપણા સાથીઓ ભાઈ નહીં ધોઈને ચકેડા જેવા થઈ ગયા છો, બરાબર? તો હવે આપણે ચોકન જવાનું ભાઈ Dwarkadhish ના દર્શન કરવા. તો બોલો Dwarkadhish ની જય. તો ચાલો ભાઈ તમને પણ દર્શન કરાવીએ. ભાઈ Dwarkadhish ના મેન આપણે ગેટમાં એન્ટર થઈ જઈએ અને હવે અહીંથી ભાઈ ટિકિટ લઈ લેવાની પાર્કિંગની અને પછી ત્યાંથી જવાનું આપણે દર્શન કરવા. તો બધા રેડી રહો, ચલો દર્શન કરવા માટે, બરાબર? પાર્કિંગમાં આવી જાય, પાર્કિંગમાં થઈ 30 રૂપિયા અને ગાડી કરી દીધી આપણે પાર્ક. જોઈ લો આપણી ગાડી પડી, બરાબર? તો હવે આપણે આડે આવીએ ભાઈ દર્શન કરવા માટે અને તમને પણ દર્શન કરાવશું. બંકા તો પેલા બધા ઊભા રહ્યા જોયા, તૈયાર જ છીએ. આપણે સકાળ નહીં જવાનું, આપણે હેઠતું જવાનું પણ, બરાબર? તો ચલો તમને એક વસ્તુ હતો, આપણો બોડીગાર્ડ ભાઈ વચ્ચે આપણો બોડીગાર્ડ છે એ, બરાબર? સ્પેશિયલી લઈને આવ્યા બોડીગાર્ડ તરીકે અને આપણે આગળ પાછળ જ રહેશે, તમારે જોવું જ જોઈ લેજો. હું કેવું જગ્ગી? ઓકે ભાઈ, ચલો હું તમને Dwarkadhish નું મંદિર બતાવું. થોડું દૂર છે, પછી નજીકથી પણ બતાવે. પણ જો પેલું દેખાય, જો તમને દેખાતું હોય તો પણ હજી નજીક થોડા જશું એટલે તમને Dwarkadhish ના મંદિરના પહેલાં દર્શન કરાવે, પછી ફોન અંદર જમા કરાવવો પડશે અને પછી બહાર આવીને ફરીથી ફોન લઈને ફરીથી દર્શન કરાય. તો ચલો ભાઈઓ, તમને બધા ભાઈઓનું ઇન્ટ્રોડક્શન આપી દઈએ. ભાઈ આશીષ વાલમથી, ભાઈ રંજીત ઉપેરાથી, વિજયજી ઉપેરાથી, મેહુલજી ઉપેરાથી, ભાઈ આપણા તુષાર ઉપેરાથી, જગ્ગી ડાકુ ઉપેરાથી. તો બધા હગા હગામાં જ છીએ શોર્ટમાં. તો આ તમને ઇન્ટ્રોડક્શન આપ્યું બધાનું, બરાબર? અને જો પેલું મંદિર દેખાય થોડું નજીકથી, એની ધજાના દર્શન કરી લો ભાઈ, બધાના દુઃખ જતા રહે. તમે જોઈ લો ખાલી એની ધજા, મંદિરનો માહોલ ને એના આજુબાજુનું ભાઈ વાતાવરણ એકદમ બેસ્ટ.
અને હા, તમે Dwaraka આવેલા હોય કે ના આવેલા હોય એમાં કોમેન્ટ જરૂરથી કરજો, જય Dwarkadhish, બરાબર. બીજી વાત કે જો તમારા ભીડભાડમાં ના આવવું હોય અને દર્શન સારી રીતે કરવા હોય તો મંગળવારથી શુક્રવારના વચ્ચે આવવાનું. તમે જુઓ કે કોઈ ભીડ નહીં, નકર અહીંયા ભાઈ ભીડથી ભીડના ભીડ જ હોય અને હાલ કોઈ ભીડ નહીં. તો તમે ભાઈ મંગળવારથી શુક્રવારના વચ્ચે આવજો, તમને એકદમ મસ્ત દર્શન થઈ, કોઈ ભીડભાડ નહીં, કોઈ ધક્કા મુક્કી નહીં, બરાબર. તો બને ત્યાં સુધી મંગળ શુક્રવાર આવજો, બાકી તો ભાઈ તમારી મરજી, બરાબર. ભાઈઓ, આપણે મંદિરના એકદમ નજીક આવી જાય અને મંદિરમાં ભાઈ ફોન અલાઉડ નહીં, તો હું તમને અહીંયાથી જો એના ધજાના મંદિરના દર્શન કરાવું. જોવા ખાલી એકદમ મસ્ત, જો એટલું મસ્ત લાગે અને એના આજુબાજુનું વાતાવરણ તમે જુઓ ખાલી. તો ગાઈસ, અંદર ફોન લઈ જવા નહીં મળતો એટલે હું તમને બહારથી દર્શન કરાય, બરોબર. અને બાકી ફરીથી ફોન બહાર લેશું એટલે ફરીથી તમને દર્શન કરાય અને બીજું બધું વસ્તુ તમને બતાવે. તો તમે એકવાર ફરીથી દર્શન કરી લો, બરાબર. તો ચલો હવે આપણે દર્શન કરવા જઈએ. અને આપણે દર વખતે મેન ગેટથી દર્શન કરવા જઈએ, પણ આ વખતે આપણે નક્કી કર્યું કે ભાઈ 56 સીડીઓ ચડીને દર્શન કરવાના છે. તો ચાલો હું તમને 56 સીડીઓ બતાવું અને જ્યાંથી ઉપર ચડીને તો ભાઈ મંદિરે દર્શન કરવા જવાનું. ઇન્સ્ટામાં ફેમસ વ્યક્તિ જે કાળી કાળી ભેંસનો ધોળો ધોળો દહીં, એ આ વ્યક્તિ. પણ પહેલાં આપણે જશું દર્શન કરવાનું, પછી આ ભાઈને થોડું ઇન્ટ્રોડક્શન કરાવશું ને એમને દહીં પીશું, બરાબર. તો બોલો જય Dwarkadhish.
જય Dwarkadhish.
આવી જાય આપણે જે 56 સીડી કહેવાય Dwarkadhish ની જે મંદિરે ચડવાની, તો આ એ 56 સીડી, પણ મોબાઈલ અંદર અલાઉડ નહીં. આ જસ્ટ ખાલી વિડીયો ઉતારીને પછી આપણે પાછું જવાનું હોય. તો તમે જોઈ શકો છો 56 સીડીને અહીંયાથી ઉપર ચડીને આપણે Dwarkadhish ના દર્શન કરવાના છે. તો મોબાઈલ અંદર અલાઉડ નહીં એટલે મોબાઈલ જમા કરાવવો પડશે અને મોબાઈલ જમા કરીને પછી આ જે દર્શન કરીને આવીએ ને ફરીથી હું તમને ભાઈ જે બધું વસ્તુ હોય તમને બતાવીશ. તો બાકી બીજું તો જો જોઈ શકો છો આ 56 સીડી જે કહેવામાં આવે છે Dwarkadhish ની, અહીંયાથી ઉપર ચડીને દર્શન થાય હ. તો ચલો હવે આપણે મોબાઈલ જમા કરાવી દઈએ, મોબાઈલ જમા કરાવીને પછી અંદર દર્શન કરતા આવીએ. ભાઈ Dwarkadhish ના દર્શન આપણે તો બહુ ઘણી વાર કરેલા છે, પણ આ બધા પહેલી વાર આવ્યા તો એમને પૂછે, ભાઈ જગ્ગી તમને કેવું લાગ્યું ભાઈ પહેલી વખત દર્શન કરીને? ભાઈ આશીષ ભાઈ કેવું લાગ્યું પહેલી વાર દર્શન કરીને? ભાઈ તમને કેવું લાગ્યું પહેલી વાર દર્શન કરીને? બસ પણ જ્યારે Dwarkadhish ના દર્શન કરે તો બહુ મજા જ આવે છે. પહેલી વાર કરો તો પછી કાં તો 10 વાર કર્યા હોય તમે, પણ તમે દર્શન કરો એટલે તમને મજા આવે, મજા આવે, મજા જ આવે, બરાબર. તો હવે આપણે અહીંયાથી બહાર નીકળી જઈએ, બરાબર. અને જે આગળ છે તમને બતાવીએ, બરાબર. તો ભાઈ આ ભાઈને તમને બતાવું એ તમને જોયો જ હશે ભાઈ, રીલ્સમાં હાલ બહુ ફેમસ છે. ભાઈ કોઈ ડાયલોગ બોલી દેજે.
હા, મારા કલેજા કાલે કાલે ભેનો ધડો ધડો દહીં black buffalo very very nice butter my lice 5 kilo મોકલાવો મારા કલેજા કાલે ભેનો ધડો દહીં Dwaraka આવો તો પીજો મારા કલેજા. જય Dwaraka.
તો ભાઈ તમે જ્યારે રીલ જોતા છો તો આ ભાઈને એકવાર તો તમે જોયો જ હશે અને જોયો હોય તો તમે કમેન્ટ જરૂરથી કરજો. તો ભાઈ 20 રૂપિયાનું એક ગ્લાસ આપણે લઈ લીધું હોય અને જોઈએ એનો ટેસ્ટ કેવો હોય, બરાબર.
બહુ મસ્ત. આવો તો તમે ટેસ્ટ કરજો અને કોમેન્ટ કરજો ભાઈ કેવું. તો ગાઈઝ, હું તમને એક વસ્તુ બતાવું. જો જે આ સુદામા સેતુ, આ સેતુ પહેલાં ચાલુ તો ને અહીંયાથી ટિકિટ લઈને પેલું બાજુ જવાતું હતું જે બીચ ઉપર, પર જ્યારથી જે પેલો મોરબીવાળો બ્રિજ તૂટ્યો હતો ત્યારથી આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે અને એન્ટ્રી બંધ કરી દેવામાં આવી છે. એટલે જો તમારે જવું હોય તો પછી તમારે ઊંટ ઉપર બેસીને કદાચ જવા દે, બાકી આપણને ખબર નહીં, પણ આ બ્રિજ હાલ બંધ કરવામાં આવ્યો છે. તો Dwarkadhish ના દર્શન કરીને આવી જાય આપણે આપણી ગાડી જોડે. જુઓ આપણી ગાડી. અને હવે આપણે અહીંથી જવાનું છે ભાઈ Beatdwarka. તો Beatdwarka જઈને તમને પેલો બ્રિજ બતાવું, SudrashanBridge, અને ત્યાંના ભાઈ દર્શન થઈ તો તમને દર્શન કરાવું. તો મળીએ આપણે Beat Dwarka માં. તો Dwaraka થી દર્શન કરીને નીકળ્યા તમે Beatdwarka. બેટ Dwaraka થી 15 કિલોમીટર ચાલીએ એટલે આવે છે કૃષ્ણા ગાર્ડન રેસ્ટોરન્ટ. આ રેસ્ટોરન્ટ છે ભાઈ આપણા મિત્ર અજયસિંહ જાડેજાનું, અને તે અત્યારે હાજર નહીં, પણ અહીંયાનું ભાઈ જમવાનું બમવાનું કેવું છે એવું તમને જમીન કહીશ. બાકી તમે આવો તો Dwaraka થી નીકળો એટલે 15 કિલોમીટર ચાલશો એટલે આ રેસ્ટોરન્ટ આવશે રાઈટ સાઈડમાં, અને આપણા મિત્રનું છે. હવે અહીંયા અમે જમી લઈશું, બરાબર, અને તમને કહીશ કે ભાઈ જમવાનું કેવું છે, ટેસ્ટ બેસ્ટ. ફાઇનલી ગાઈઝ, આપણે બેટ Dwaraka ના SudrashanBridge ઉપર આવી જાય છીએ. તમે જોઈ શકો છો કે એનો View ભાઈ જોરદાર ને ભાઈ એને ભાઈ જે વાતાવરણ છે ને એકદમ મસ્ત. જો હું તમને અહીંનું વાતાવરણ બતાવું, ચલો. તમે ભાઈ Beatdwarka આવ્યા હોય તો તમને ખબર છે કે પહેલાં જ્યારે આ બ્રિજ નહોતો ત્યારે તમારે હોડિયામાં બેસીને ભાઈ મંદિરે જવું પડતું આ દરિયામાંથી, પણ હવે જે આ બ્રિજ બની ગયો છે એટલે હોડિયા હવે બંધ થઈ ગયા છે. અને ભાઈ આ જે બ્રિજ છે ને ભાઈ એક નંબર ભાઈ, તમે આનો View જોશો ને દિલ ખુશ થઈ જાય ખરેખર. ભાઈ આ બ્રિજ બન્યા પછી હું પહેલી વખત આવ્યો, આમ Dwaraka ઘણી વખત આવેલો હું, પણ આ બ્રિજ બન્યા પછી હું પહેલી વખત આવ્યો અને હું એના તમને થોડા View બતાવું. ચલો ગાઈસ, એનો View આ તમે જુઓ, આ રીતનું છે આ બ્રિજ છે અને આજુબાજુ દરિયો હ. તો તમે હોય SudrashanBridge આવેલા હોય અને વૈકન ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરી હોય તો મને કોમેન્ટ જરૂરથી કરજો. હું પહેલી વખત આવ્યો એટલે હું આટલા થોડી ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરીશ. ભાઈ જો અમે ગાડી ચાલુ કરીને એનો તમને View બતાવું. આ જે SudrashanBridge છે એનો તમે જુઓ ખાલી એક નંબર લાગે. હા.
તો ભાઈઓ, આપણે આવી ગયા છીએ શિવરાજપુર બીચ હવે, પણ અત્યારે નાહવાની ભાઈ વાયકન મને છે 31 ઓગસ્ટ સુધી.
સબસ્ક્રાઇબ કરે, શેર કીજે.
Thank you bro. અને ભાઈ અત્યારે અહીંયા ભાઈ નાહવાની મનાઈ હોય 31 ઓગસ્ટ સુધી, કંઈક સ્ટ્રાઇક છે, બરાબર? તો ખાલી બસ જોવાનું હ, માહોલ માણવાનો હ અને આનંદ કરવાનો, બાકી નાહવા નહીં મળે. અને નાહવું હોય તો આપણા રિસ્ક ઉપર હોય એવું કીધું હ. એટલે કેમ કે એનું કારણ હોય કે અત્યારે નહીં તો કંઈક મોજા આવે તો અંદર ખેંચી જાય એવું બધું હોય કંઈક. એટલે 31 ઓગસ્ટ સુધી તમે અંદર નાહી શકશો નહીં એવી મનાઈ હોય, સ્ટ્રાઇક આપેલી મતલબ કે. તો બસ આપણે જોઈને આનંદ માણવાનો હોય. જોઈ શકો એ ગાય ઓય ઓય, ચલો ખાલી આ જોઈ જોઈને આનંદ માણો, બરાબર? ગાઈસ, આપણે આવી જાય શિવરાજપુર બીચ ને તમે જોઈ શકો એનો માહોલ ભાઈ એક નંબર. તો ભાઈ પણ હાલ એવું હોય કે ભાઈ 31 ઓગસ્ટ સુધી નાહવાનું ભાઈ મનાઈ છે, કે એવું કહેવામાં આવે કે અત્યારના મોજા એવા આવે કે ભાઈ તમને અંદર ખેંચી જાય, એટલે નાહવા ઉપર હાલ પ્રતિબંધ. એનો માહોલ તમે જો, હાય હાય એક નંબર, મૂડ આવી જાય ભાઈ ખરેખર સિરિયસલી. તમે જોઈ શકો ગાઈસ, બહુ મજા આવે એવું હોય ભાઈ માહોલ, મોજ કરો ખાલી. તો તમે શિવરાજપુર બીચ આવો તો તમને ઘણી બધી રાઈડો અહીંયા જોવા મળી રહે, જેમ કે ઘોડાની રાઈડ છે, અંદર બોટિંગની રાઈડ છે, અંદર બીજી બધી ઘણી મશીનરીની રાઈડો છે, પેરાગ્લાઇડિંગની રાઈડ છે. આ બધી રાઈડો તમને જોવા મળી, પણ હાલ 31 ઓગસ્ટ સુધી બધું બંધ છે, એટલે બધી રાઈડો પણ બંધ છે. બાકી અહીંયા તમને શિવરાજપુરમાં હરેક રાઈડ મળી રહે અને ભાઈ એ રાઈડો પણ સસ્તા ભાવમાં એકદમ, તો મજા પણ આવે એ રાઈડોમાં. અને પણ હાલ 31 ઓગસ્ટ સુધી જે બંધ છે એટલે એના કારણે ભાઈ આ રાઈડો પણ બંધ છે. એટલે ભાઈ 31 ઓગસ્ટ પછી તમે આવશો તો તમને બધી રાઈડોનો Enjoy કરવા મળશે અને અંદર નાહવા પણ મળશે. અત્યારે નાહવાનું અને રાઈડો બધું બંધ છે 31 ઓગસ્ટ સુધી, બરાબર? ભાઈ શિવરાજપુર બીચમાં બહુ નાહા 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 તે રેતી જો તો પહેરી જતી, હવે કપડો બપડો ચેન્જ કરી લીધો આપણે અને હવે જવાનું આપણે રૂમ રાખવા. પણ રૂમ રાખ્યા પહેલાં જવાનું છે આપણે ભાઈ ચા પાણી નાસ્તો કરવા, કેમ કે ભૂખ બહુ લાગી. તો ચલો હડો, હવે પહેલાં નાસ્તો કરી લઈએ ને પછી આપણે રૂમ રાખવા જઈએ. ભાઈ Dwarkadhish ના મંદિરથી થોડા દૂર આપણે એક પાર્ક થીમ કરીને હોટલ છે, ત્યાં રૂમ રાખી લીધો બરાબર. અને હવે અહીંયા જ રૂમમાં થોડો સામાન બામાન મૂકીને જતા રહીશું આપણે ચા નાસ્તો કરવા. તો ચલો હું તમને ભાઈ હોટલના થોડો View બતાવું. તો ભાઈ આવી જાય છે આપણે રૂમમાં. જુઓ તમે રૂમનો આ જો બે બેડ છે, એસી છે, રૂમ એકદમ મસ્ત ચકાચક, જોઈ લો તમે. અને હવે બસ અહીંયા થોડો આરામ બારામ કરશું ને અહીંથી હવે ઠેલા વેલા મૂકીને જતા રહીશું અમે હવે ચા પાણી નાસ્તો કરવા માટે. તો ચલો ભાઈ ગાઈસ, બધા તમે બધા ઠેલા વેલા મૂકી દેજો ફટાફટ, જલ્દી હટજો. ચા પાણી નાસ્તો કરવા આવી જાય ને બધા બંકા ભાઈ ચા હાથમાં લઈ લીધી અને ભાઈ લઈ લીધા બધા મોને કહ્યું અને આપણે લીધું ગુડ ડે અને ચા. તો હવે ચા અને થોડો નાસ્તો કરીને પછી નીકળી જવું ફરવા Dwarkadhish ના મંદિર તરફ અને બાજુ થોડું ફરશું અને પછી ટાઈમ થશે એટલે ખાઈને પછી રૂમ પર જતા રહીશું ઊંઘવા માટે. તો પછી જે ફરશું એ તમને બતાવીશું. તો ભાઈ ચા પાણી નાસ્તો કરીને આપણે ઉપડ્યા છીએ હવે Bhadkeshvar મહાદેવ. તો જઈને બેસશું ને મગજ ફ્રેશ કરશું અને પછી ખાવાનો ટાઈમ થશે એટલે ખાવા જતા રહો હોટલમાં, પછી ત્યાંથી જતા રહો રૂમ પર. હવે Bhadkeshvar મહાદેવ હું હું જોવાનું હોય તમને તો જઈને બતાવું બરાબર. તો ભાઈઓ આવી ગયા છીએ આપણે Bhadkeshvar મહાદેવ. જો તમને એમનું શિવલિંગ બતાવું, લાગે ને એકદમ મસ્ત. અને જો એનો પાછળનો View કેટલો મસ્ત લાગે. અને એક બીજો મસ્ત વસ્તુ બતાવું જે જન્નત જેવું છે એકદમ. અને જે શિવલિંગના બાજુમાં જે ભાઈ દરિયો હોય તમે જોઈ શકો, એક નંબર જે લાગે. હજી હું તમને અંદર જઈને થોડું બતાવું એટલે તમને ખબર પડશે કે કેટલું મસ્ત View આવે છે. શિવલિંગ બી બતાવું અને તમને દરિયો પણ બતાવું અંદરથી જઈને, તો તમે જોઈ શકો છો. પછી તમે જોશો કે તમે કહેશો આ જન્નત. થઈ ગયા છે આપણે શિવલિંગના પાછળના ભાગમાં, તમે જોઈ શકો છો આ શિવલિંગ અને એના પાછળના ભાગમાં જે દરિયો, ભાઈ એક નંબર. તમે એનો View જોવા, એના જે મોજા આવે ને બહુ મસ્ત એ તમને જો બતાવું, મોજો આવે તો એકાદું તો તમે જોઈ શકો છો. એ આ મોજો આવે ને એનું પાણું કેટલું ઊંચું છે, એકદમ મસ્ત. અને હાય હાય હાય. તો જોયું ભાઈ, જો તમે અહીંયા આવ્યા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો, ના આવે તો કોમેન્ટ કરજો. અને જો Dwaraka તમે આવો તો Bhadkeshvar મહાદેવ આવવાનું ના ભૂલતા. હાય હાય, એકદમ મસ્ત View મળી રહ્યા અહીંયાથી. અને અહીંયા તમે આવીને જો બેસો તો તમને એકદમ મજા આવી જશે અને મનને એકદમ શાંતિ મળી જાય. કેમ કે એક બાજુ છે મહાદેવનું ભાઈ શિવલિંગ અને એક બાજુ પાછળ છે ભાઈ દરિયો. તો View જોઈને બહુ દિલ ખુશ થઈ જશે અને એકદમ મસ્ત સુકૂન મળી જશે. તમે જોઈ શકો છો. ઓ my God, <laughs> ready રહ્યા ગાઈસ, તમે જોઈ શકો કે ભાઈ મોજા બહાર આવે છે શિવલિંગ બાજુ. <laughs> તમે જોઈ શકો પલળી રહ્યા ગાઈસ આપણે.
View તમારો જોવો હોય Bhadkeshvar મહાદેવનો જે શિવલિંગ છે અને એના પાછળનો જે દરિયો છે, જો આ View તમારો જોવો છે તો Dwarkadhishના મંદિરથી તમારે 2 કિલોમીટર આવવું પડશે. કેમ કે Dwarkadhishના મંદિરથી 2 કિલોમીટર થાય. પણ જે અહીંયા આવીને તમને જે સુકૂન મળશે ને ભાઈ, એક નંબર. કે જે પાછળનો એનો View છે શિવલિંગના પાછળનો, તમે જોઈ શકો કે દરિયો હે અને એના મોજા બહાર સુધી આવે હ. અને તમે જોઈ શકો કે આ શિવલિંગ છે અને એના પાછળના ભાગમાં જ છે જે આ દરિયો. અને ભાઈ અહીંયા તમે આવીને બેસો તો તમારા દિલના ઠંડક મળી જાય, એટલું સુકૂન મળી જાય. બસ તમને એવું જ લાગશે કે અહીંયા બેસી જ રહીએ. તો તમે જો Dwaraka આવો તો Dwarkadhishના મંદિરથી 2 કિલોમીટર જ દૂર છે ભાઈ આજે Bhadkeshvar મહાદેવનું શિવલિંગ કહેવામાં આવે. તો તમે અહીંયા આવજો. અને હા, તમે અહીંયા આવ્યા હોય તો તમે કોમેન્ટ પર જરૂર કરજો, ના આવ્યા હોય તો કોમેન્ટ કરજો, બરાબર? તો ફરીથી જ્યારે તમે Dwaraka આવો તો જરૂરથી આવજો. શિવલિંગના આગળ પાછળના હું તમને થોડા View બતાવું. જો ભાઈ, આ બાજુથી આ જે આનો લેફ્ટ સાઈડનો ભાગ છે, આ જે દરિયો દેખાય તમને, અને આ શિવલિંગ હજી થોડું કામકાજ ચાલુ એનું. અને જો હજી આ View છે અને આ જે આગળથી ભાગ છે, બરાબર, આગળનો ભાગ. અને આ બાજુથી જો તમે એનો ગોળ રાઉન્ડ મારો તો આ રીતે એના આજુબાજુમાં જે પાડીઓ છે બેહવા માટેની, અને સામે ભાઈ દરિયો હોય તો એનો View તમને દેખાશે. તમે બેસો તો ભાઈ ખરેખર મારો અનુભવ કે તમે બેસો ને તો તમારા દિલને બહુ જ ઠંડક આવશે, બરાબર? તો તમે જોઈ શકો કેટલી બધી પબ્લિક, અને તમે જોઈ શકો છો કે ભાઈ એના મોજા આવી રહ્યા આ રીતે. તો ભાઈ એની હિસ્ટ્રી તો કોઈ ખબર નહીં એટલી બધી આપણને, પણ જો હિસ્ટ્રી જાણવાની કોશિશ કરીએ કોઈ મળે તો બરાબર. બાકી તો 2 કિલોમીટર છે. શું કહેવું ભાઈ આશીષ? બરાબર મેહુલજી, કેવું લાગ્યું આ જગ્યા ઉપર આવીને તમને?
એકદમ જબરજસ્ત મજા આવી ગઈ છે.
આપણા દિલના ઠંડક મળી જાય તમને? બસ આ View જોવા મને એવું જ લાગે કે એના બેસી રહ્યા આપણે, બરાબર? તો ભાઈ સિરિયસલી તમે આવજો ભાઈ, Dwarkadhishના મંદિરથી 2 જ કિલોમીટર દૂર છે Bhadkeshvar મહાદેવનું શિવલિંગ ના એના પાછળનો જે View છે, આવશો તો બહુ મજા આવશે. ભાઈ જે મોજા બહાર ઉલળીને આવે ને, હું તમને એનો View બતાવું જો બહાર આવે તો, બરાબર? તો તમે જુઓ કે ભાઈ આ રીતે મોજા આવશે દરિયામાંથી અને પાણી ઉલળીને બહાર આવશે. તો તમને આવે તો તમને બતાવું. બાકી તો તમે જોઈ શકો કે આ રીતે જે આવે ને એવું રીતે મોજું આવશે અંદરથી, અને આ રીતે જે પાણી ઉલળે અંદરથી તો એ આવે મોજું એ રીતે. તો જોજો એ રીતે આવશે ને આ પાણી આ રીતે ઉલળે પછી. ઓ દેખ, તમે જોઈ શકો. બસ આ જ View, તમે આ જ વસ્તુ જોશો એટલે તમને મજા આવી જશે. જો તમે દરિયા કિનારે પહેલી વખત આવ્યા હશો ને ભાઈ, તો સિરિયસલી બહુ મજા આવશે, બરાબર? તો બસ હવે અમે અહીંયા બેઠા બેઠા અહીંયાનો થોડો View નિહાળીએ અને બસ Enjoy કરીએ. બસ આટલા સુધી છે. બાકી હવે જ્યાં જશું તમને બતાવશું, બરાબર? અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, વિડીયોને લાઇક શેર કરવાનું ના ભૂલતા, અને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. તો આ રીતે જ હું તમને વીડીયો બતાવતો રહીશ જે જ્યાં Traveling કરે છે, બરાબર? તો ફરીથી એકવાર શિવલિંગ અને દરિયો.
જે તમને નિહાળી શકો ભાઈ. Bhadkeshvar મહાદેવે આપણો મોબાઈલ થઈ ગયો તો સ્વિચ ઓફ, એટલે એના પછી આપણે કશું વસ્તુ બતાવી નતા એટલે તમને. તો પછી આ રૂમ પર આવી જાય, એસી બેસી ચાલુ કરી દીધું અને જો બધા બંકાવા ઊંઘ જઈએ અને આપણે આટલા ઊંઘી જઈએ. અને જો તમને મારા Traveling ના વિડીયો ગમતા હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આપણી ચેનલ Arjunsinh Traveling Vlogsને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.